આજથી માં અંબેના આરાધનાના પર્વ એવા નવરાત્રિની શરૂઆત થઈ છે ત્યારે અંબિકા નિકેતન સહિતના મંદિરોમાં લોકોની ભીડ ઉમટી પડી છે રાજ્યમાં આજથી નવરાત્રિનો તહેવાર શરૂ થઈ રહ્યો છે ત્યારે સવારથી જ મંદિરોમાં ભક્તોના ઘોડાપુર જોવા મળ્યા હતા તો સુરતમાં આવેલા અંબિકા નિકેતન સહિતના મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પ્રથમ નોરતે માતાના આરાધના કરી હતી મા અંબેના દર્શન કરી ભક્તોએ જીવન ધન્ય બનાવ્યું હતું જય માતાજી અંબિકા ની કેતન ના ચંદ્રિકા બેન મકવાણા મેનેજિંગ ટ્રસ્ટી આજે સવારે સર નવરાત્રો હોવાથી સવાર થી ભાવિક ભક્તોનો નો ધસારો છે અને પાંચ વાગ્યા ના ભક્તો આવી ગયા છે મે એ લોકો માટે રેલિંગ સુવિધા કરવામાં આવેલી છે પાણીની સગવડ આપવામાં આવે છે ગરમી ની લાગેલા પંખાની સગવડ છે અને અમારા સ્વયંસેવકો ઝડપથી આગળ વધારી રહેલા છે માતાજીને આગળ ભક્તો આવે માના પાસે અને તે માતાજીને નમન કરે છે અને કહે છે કે માં મારું આરોગ્ય સર્વ સિદ્ધિ બધી મનોકામના પૂર્ણ થાય છે માં એ લોકોને આશીર્વાદ આપે છે ને આપતા જ રહેશે સુરત શહેરમાં અંબિકા નિકેતન એટલે યાત્રાનું ધામ છે અને ભક્તો આવી રહેલા છે